નમસ્કાર, હું છું દીપાલી. ગુજરાત વિધાનસભાની એકસો બ્યાસીમાંથી ચાલીસ સીટનું રિમોટ કંટ્રોલ ગુજરાતના દોઢ કરોડ કોળી મતદારોના હાથમાં છે, ત્યારે આ સમાજ જો વોટિંગના દિવસે એક બની જાય તો ભલભલાના સિંહાસન ડોલાવી શકે તેમ છે. અને એટલે જ આજે જાણીએ કે કોળી સમાજની આ તાકાતે પોતાના તરફે કરવા રાજકીય પક્ષોએ શું બાજી બિછાવી છે.
ચૂંટણીઓમાં જ્ઞાતિગત સમીકરણ ખૂબ જ મહત્વના હોય છે. હવે ગુજરાતની ચૂંટણીમાં પાટીદાર અને આદિવાસીઓ કરતા પણ સૌથી મોટી વોટ બેંક કોળી સમાજની છે. કોળી સમાજ એ મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલો છે અને એ સિવાય બાવીસથી ચોવીસ પેટા ભાગોમાં પણ વહેંચાયેલો છે. હવે ભૌગોલિક રીતે કે પછી પરંપરાની દ્રષ્ટિએ આ સમાજ ભલે વહેંચાયેલો હોય, પરંતુ જ્યારે ઇલેક્શન્સની વાત આવે છે ત્યારે ઇલેક્શન્સના દિવસે આ સમાજ એવો એક થઈ જાય છે કે ભલભલાના આસન ડોલાવી શકે તેમ છે. જી હા, ગુજરાતની સાત કરોડ જનતામાંથી કોળી સમુદાયની વસ્તી દોઢ કરોડ છે, એટલે જ રાજકીય પક્ષો કોળીઓની અવગણના કરી શકતા નથી. દરેક પક્ષે કોળી વિસ્તારમાં ઉમેદવારો પણ સમજીને મૂકવા પડતા હોય છે.
ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આ બે એવા ક્ષેત્રો છે કે જ્યાં કોળી મતદારોનું બહુ મોટું પ્રભુત્વ છે. સૌરાષ્ટ્રમાં તમે જુઓ તો ભાવનગર છે, સુરેન્દ્રનગર છે, એ સહિતના બીજા જિલ્લાઓ છે, મોરબીનો પણ અમુક ભાગ છે, રાજકોટ જિલ્લાની પણ કેટલીક બેઠકોનો પણ સમાવેશ થાય છે, જસદણ સહિતની, કે જેમાં કોળી મતદારો છે એમનું બહુ વર્ચસ્વ છે. અને સાઉથ ગુજરાતમાં વલસાડ છે, ભરૂચ છે, એમાં પણ કોળી મતદારો બહુ પ્રભુત્વ છે. લગભગ આખા ગુજરાતની વાત કરીએ તો પાંત્રીસથી ચાલીસ બેઠકો એવી છે કે જે કોળી મતદારોથી પ્રભાવિત છે.
બે હજાર બારમાં કોળી સમાજના અઢાર ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે બે હજાર સત્તરમાં સત્યાવીસ ધારાસભ્ય એક જ સમાજમાંથી ચૂંટાયા હતા. બે હજાર સત્તરમાં કોળીઓએ કોંગ્રેસને સિત્યોતેર બેઠકે પહોંચાડી. બે હજાર પંદરમાં થયેલા પાટીદાર, ઓબીસી અને દલિત આંદોલનો બાદ આવેલી બે હજાર સત્તરની ચૂંટણીમાં ચિત્ર બદલાતું ગયું અને પાટીદારની સાથે કોળી વોટ બેંકમાં ગાબડું પાડવામાં કોંગ્રેસ સફળ રહી. બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે માત્ર બે પોઈન્ટ સત્તાવન ટકા વધારે મત મેળવી બત્રીસ વર્ષ બાદ સિત્યોતેર બેઠક જીતી હતી અને એકસો પચાસ બેઠક જીતી લેવાનો દાવો કરનાર ભાજપ નવ્વાણું બેઠક પર જ અટકી ગયો હતો. બોટાદમાં કોળી મુખ્યમંત્રીની માંગ ઉઠી હતી. કોળી સમાજનું મહત્વ કેટલું છે તે વાતનો અંદાજ એની પરથી પણ આવી શકે છે કે થોડા સમય અગાઉ બોટાદ જિલ્લામાં કોળી સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં ભારતી બાપુ આશ્રમના મહંતે નિવેદન આપતા કહ્યું કે કોળી સમાજનો ચહેરો મુખ્યમંત્રી તરીકે હોવો જોઈએ, કારણ કે કોળી સમાજ એ રાજ્યનો સૌથી મોટો સમાજ છે અને વિધાનસભાની અડધી બેઠકો પર તે પ્રભુત્વ ધરાવે છે. જ્યારે કોળી સમાજની વાત થઈ રહી હોય ત્યારે એ પણ જાણવું જરૂરી છે કે કઈ બેઠકો પર કોળી સમાજનું વધુ પ્રભુત્વ.
સૌરાષ્ટ્રમાં જસદણ, વાંકાનેર, સોમનાથ, વેરાવળ, તળાજા, બોટાદ, ચોટીલા, ઉના સહિત અનેક બેઠકો પર કોળી મતો નિર્ણાયક. સાણંદ, વાંકાનેર, લીંબડી, જસદણ, કોડીનાર અને માંગરોળ, ઉના, રાજુલા, પાલીતાણા, ગઢડા, બોટાદ અને ભાવનગર, તો ચોટીલા, ઓલપાડ, ચોર્યાસી, જલાલપોર, ગણદેવી અને વલસાડ. સોમનાથ, મહુવા, જંબુસર, અંકલેશ્વર બેઠકો પર સૌથી વધારે કોળી મતદારો. આઠ જિલ્લાની બેઠકો પર કોળીઓનું પ્રભુત્વ. વસ્તીની દ્રષ્ટિએ કોળી સમાજ ત્રેવીસ ટકા છે અને ગુજરાત વિધાનસભાની કુલ એકસો બ્યાસી પૈકી સાડત્રીસથી ચાલીસ બેઠક પર કોળી મતદારો નિર્ણાયક સાબિત થાય છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છની પચીસ બેઠક અને દક્ષિણ ગુજરાતની દસ બેઠક ગણી શકાય. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના આઠ જિલ્લામાં કોળી મતદારો નિર્ણાયક પરિબળ છે.
અત્યાર સુધી તમે જુઓ તો કોંગ્રેસમાં કુંવરજીભાઈ બાવળિયા એ કોંગ્રેસ કોળીના જબરજસ્ત નેતા હતા, પણ કોળી મતદારો ઉપર વધારે પકડ રહે એટલા માટે ભાજપે એમને પોતાના પક્ષમાં લીધા છે. આ ઉપરાંત પરસોત્તમ સોલંકી છે અને બીજા જે કોળી નેતાઓ છે એને પણ આ પ્રચારમાં અલગ અલગ બેઠકો ઉપર જઈને પ્રચાર કરી શકે એટલા માટે ભાજપ અને કોંગ્રેસ પણ પ્રયત્નો કરી રહી છે. કોંગ્રેસ એના કોળી નેતાઓને લઈને પ્રવાસમાં જઈ રહી છે.
અમરેલી જિલ્લાની રાજુલા વિધાનસભા બેઠક પર ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી વર્ષોથી ચૂંટાતા આવતા હતા, પરંતુ ગઈ ચૂંટણીમાં આખી સ્થિતિ પલટાઈ ગઈ હતી. આ બેઠકમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના અમરીશ ડેરે હીરા સોલંકીને પરાજય આપ્યો હતો. આ પરાજય ભાજપ માટે આજે પણ સમજવો ખૂબ મુશ્કેલ છે. તેવી જ રીતે સોમનાથ વિધાનસભા બેઠક પર પણ ભાજપના દિગ્ગજ નેતા જસા બારડનો કોંગ્રેસના યુવાન કોળી ઉમેદવાર વિમલ ચુડાસમા સામે પરાજય થયો હતો. આ બંને બેઠક ભાજપના દબદબાવાળી હતી અને આ બંને બેઠક પર કોળી મતદારો ખૂબ જ નિર્ણાયક હતા. આવી પરિસ્થિતિમાં આ બંને બેઠક કોંગ્રેસે જીતીને કોળી સમાજના મતદારો તેમના તરફી છે તેવું વર્ષ બે હજાર સત્તરમાં સાબિત કરી આપ્યું હતું. આમ તો ચાળીસ બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ છે, પરંતુ તેત્રીસ બેઠકો તો એવી છે જ્યાં કોળી મતદારો જ નિર્ણાયક સાબિત થાય છે. જેમ કે કયા જિલ્લાની કઈ બેઠકો પર કોળી મતદારો નિર્ણાયક? ધોળકા, ધંધુકા, વિરમગામ, રાજુલા, લાઠી, ધારી, બોટાદ, પાલીતાણા, તળાજા, ભાવનગર ગ્રામ્ય, અંકલેશ્વર, જંબુસર, વિસાવદર, કેશોદ, ઉના, માંગરોળ, તલાળા, કડી, જલાલપોર, ગણદેવી, ચીખલી, વાંકાનેર, જસદણ, મોરબી, લીંબડી, ચોટીલા, વઢવાણ, ચોર્યાસી, કામરેજ, ઓલપાડ, છોટાઉદેપુર, પાવી જેતપુર અને વલસાડ બેઠક. હવે જ્યારે કોળી મતદારો કોઈ પાર્ટીની જીત અને હાર પાછળ આટલું પ્રભુત્વ ધરાવતું હોય તો સ્વાભાવિક છે કે તમામ રાજકીય પક્ષોએ તેમને પ્રભુત્વ આપવું જ પડે. ત્યારે આ વખતની ગુજરાતની ચૂંટણીમાં કોળી મતદારો કઈ પાર્ટી તરફ ઝૂકે છે તે જોવું રસપ્રદ બની રહેશે.
Bureau report, T V nine.